વિહોળધામ પાળિયાદ ખાતે ધર્મસ્તંભનું ધ્વજ ફરકાવવા માટે એકીકૃત એલિવેટર થાય તારીખ બે દસ બે હજાર ચોવીસ મંગળવારના રોજ સૌરાષ્ટ્રની જગવિખ્યાત પરમ પૂજ્ય શ્રી વિમાસણ બાપુની જગ્યા વિહળધામ પાળિયાદ ખાતે ધર્મસ્તંભનો ધ્વજ ફરકાવવા માટે એકીકૃત એલિવેટર સાથેનો સૌથી ઊંચો ધર્મસ્તંભ તરીકે ગિનીશ વર્લ્ડ રેકોર્ડ માં નામ નો થાયું આ તકે શ્રી આનંદ રાજેન્દ્ર નંદજી વર્લ્ડ રેકોર્ડના ના નિર્ણાયક રૂબી ક્યુબ એમ્બેસેડર ઓફ ઇન્ડિયા અને શ્રી આનંદ રવિકુમાર આ પ્રસંગે પાળિયાદ ઉપસ્થિત રહી એમના હસ્તે જગ્યાના ગાદીપતિ પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડળેશ્વર નિર્મલાબા બાપુ જગ્યાના સંચાલક પૂજ્ય શ્રી ભૈલુ બાપુને આ પ્રમાણપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સમસ્ત વિહળ પરિવાર સેવક સમુદાય પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ કનુભાઈ ખાંચર